નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે આવનારા એક અઠવાડિયા સુધી હવામાન કેવું રહેશે, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારો, જેમાં ખાસ કરીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તારો છે, તેમાં જે આવનારું એક અઠવાડિયું છે એટલે કે 12 થી લઈને 19 તારીખ છે, તેમાં વચ્ચે 2 થી 3 દિવસ ગમે ત્યારે ત્યાં ભારે ઝાપટા નોંધાઈ શકે તેવી શક્યતાઓ રહેલી છે. એ સાથે ઉત્તર ગુજરાતના જે અરવલ્લી, સાબરકાંઠા હોય, મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો છે ત્યાં પણ હળવાથી ભારે ઝાપટા નોંધાશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળશે, પણ ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારો અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં આ અઠવાડિયા દરમિયાન વચ્ચે કદાચ 2 થી 3 દિવસ કદાચ ભારે ઝાપટા નોંધાઈ શકે. બાકી ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતના જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા કદાચ એકલ દોકલ સેન્ટરમાં ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના પણ ખાસ કરીને વાવ થરાદ જે નવો જિલ્લો છે એમાં પણ વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે પાટણ જિલ્લા અને જે કચ્છ સાઈડના વિસ્તારો છે, હારીજ હોય, સમી હોય, લાખણી હોય, રાધનપુર હોય, આ તમામ વિસ્તારની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળે તેવું એક અનુમાન છે. દક્ષિણ ગુજરાતની અંદર ઓલ ઓવર આ વર્ષની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. જોકે દક્ષિણ ગુજરાતમાં હવે આવતીકાલથી વરસાદમાં આપણે રાહત મળશે, વરસાદ ત્યાં નહીં હોય, વરાપનો માહોલ હશે, પણ વચ્ચે વચ્ચે છૂટાછવાયા હળવા ભારે ઝાપટાઓ છે એ દક્ષિણ ગુજરાતમાં પણ નોંધાશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર 12 થી લઈ અને 19 તારીખ દરમિયાન આપણે વરાપનો માહોલ જોવા મળે, એટલે એક અઠવાડિયા સુધી વરાપ જોવા મળે તેવી શક્યતાઓ છે. આ એક અઠવાડિયાની અંદર દરેક ખેડૂત ભાઈઓ જે ખેતી કામો કરવાના હોય ઝડપથી પૂર્ણ કરી લેવા, જેથી કરીને આપણે આગળ ઉપર જતા કોઈ સમસ્યા ન આવે. એટલે વરાપ ચોક્કસથી રહેવાની છે, પણ ભેજને કારણે છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડે તે અપવાદરૂપ રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તાર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારમાં થોડાક ભારે ઝાપટા નોંધાઈ શકે છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. એ વરાપ ચોક્કસથી જોવા મળી શકે છે. બીજી વાત આપણે એ કરવાની છે કે જે આજે હજુ પણ વરસાદો છે આગળ ઉપર પડવાના છે, જેમાં જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ વરસાદો પડશે, ઓગસ્ટમાં પડશે, સપ્ટેમ્બરમાં પડશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આપણે 46% વરસાદ વરસી ચૂક્યો છે. તો હવે આવનારા દિવસમાં જે સારા વરસાદો હજુ પણ થવાના છે, એટલે ચોમાસું છે એ લગભગ અમારું એવું અનુમાન છે કે 100% કરતા ઉપર વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. અને આમ જોવા જઈએ તો આપણે લાંબા ગાળાના અનુમાન પ્રમાણે એવું પણ દર્શાવેલું હતું કે 98%થી લઈ અને 106% સુધીના વરસાદો 2025ના ચોમાસામાં જોવા મળશે. હવે 98%થી લઈને 106% સુધીનું જે અનુમાન છે તેમાંથી 46% વરસાદ અત્યાર સુધીમાં વરસી ગયો છે અને હજુ પણ આગળના દિવસમાં અત્યાર સુધી જે વરસાદો પડ્યા એવા જ સારા વરસાદો પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને બીજી વાત એ કરવાની છે, આમ તો આપણે વરાપની વાત કરીએ ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓને એવું લાગતું હશે કે અમારા વિસ્તારમાં તો હજુ વરસાદ ઓછો છે, ત્યારે વરસાદોની જે દર વર્ષે જે એવરેજ હોય છે એના કરતા વરસાદ ગીર સોમનાથમાં પણ ઓછો પડ્યો છે. છતાં પણ ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો એકંદર બધા જ ખેડૂતોને વાવેતર લાયક વરસાદ તો અત્યાર સુધીમાં ચોક્કસથી છે અને જ્યાં સુધી આંકડા આવ્યા છે, સામે સરકારી આંકડા આવ્યા છે, ત્યાં સુધી ગુજરાતની અંદર 91% વિસ્તારની અંદર ચોમાસુ પાકનું વાવેતર થઈ ગયું છે. 9% વિસ્તાર એવા છે કે ત્યાં ચોમાસુ પાકનું વાવેતર બાકી છે, પણ 9% વિસ્તારો બાકી છે એની કન્ડિશન પણ એવી છે કે અત્યાર સુધી સતત વરસાદ પડતો હતો, વરસાદમાં આપણે વરાપ ન મળી જેને કારણે વાવેતર બાકી છે. આ વરાપ મળે એટલે ત્યાં પણ હવે વાવેતર થવાનું ચાલુ થઈ જશે. એટલે અત્યારે વાવેતર થઈ ગયું છે ને અત્યાર પૂરતો આપણે સારો વરસાદ છે એટલે આપણે કોઈ ચિંતા કરવાનું કારણ નથી. ખેડૂતોની જે ચિંતા છે એ ચિંતા છે કે વરસાદ ચોક્કસથી થયો છે, વાવેતર થઈ ગયું છે, પણ કુવા નથી ભરાણા, ડેમો અમારા વિસ્તારના નથી છલકાણા. કેમ કે રાજ્યના ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં કુવામાં નવા પાણી નથી આવ્યા, ડેમો નથી છલકાણા. ત્યારે એ ખેડૂત ભાઈએ કોઈ અત્યારે અહીંયા ચિંતા કરવાની જરૂર નથી. મેં આપને કીધું એમ 100% કરતા હજુ વરસાદ વધારે જવાના છે. 46% એવરેજ ગુજરાતની અંદર વરસાદો પડ્યા છે. જેટલા વરસાદો અત્યાર સુધી પડ્યા એના કરતા અનેક ગણા વધારે વરસાદો છે એ આવનારા દિવસમાં થવાના છે. એટલે આપણે ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં પાણીની પણ વ્યવસ્થા થઈ જશે.